લોકસભાની ચૂંટણી બાદ નિષ્ક્રિય થયેલ સ્વર્ગીય એહમદ પટેલના પુત્ર ફૈસલ પટેલે હવે કોંગ્રેસ માટે કામ નહીં કરે. ફૈસલ પટેલે સોશિયલ મીડિયા પર મોટી જાહેરાત કરી હતી. કોંગ્રેસના વરિષ્ઠ નેતા એહમદ પટેલના પુત્ર ફૈસલ પટેલે કોંગ્રેસમાંથી પોતાની નિષ્ક્રિયતા જાહેર કરતા કહ્યું હતું કે હવે તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી માટે સક્રિય રહીને કામ નહીં કરે. ફૈસલ પટેલે સોશિયલ મીડિયા પર એક ભાવુક પોસ્ટ શેર કરી હતી, જેમાં તેમણે લખ્યું છે કે ભારે પીડા અને વેદના સાથે હું હવે કોંગ્રેસમાં સક્રિય નહીં રહું. તેમણે પોતાના મરહુમ પિતા દિગ્ગજ કોંગ્રેસી નેતા અહેમદ પટેલને યાદ કરતા લખ્યું છે કે મારા પિતા અહેમદ પટેલ તેમનું સમગ્ર જીવન દેશ, પક્ષ અને ગાંધી પરિવારને સમર્પિત કર્યું છે. મેં પણ તેમના પગલે ચાલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક પગલે મને નકારવામાં આવ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હું દરેક રીતે માનવતા માટે કામ કરતો રહીશ. કોંગ્રેસ હંમેશા મારો પરિવાર રહેશે અને મને સમર્થન આપનાર તમામ નેતાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. ઉલ્લેખનીય છે કે ફૈસલ પટેલ અગાઉ પણ કોંગ્રેસના અંદરના માહોલ અને નેતૃત્વ પ્રત્યે નારાજગી વ્યક્ત કરી ચૂક્યા છે. જોકે તેઓએ કોઈ સ્પષ્ટ કારણ આપ્યું નથી, પરંતુ તેમના સંકેતો પરથી સ્પષ્ટ થાય છે કે તેઓ પક્ષની અંદર અપેક્ષા મુજબ રાજકીય સ્થાન મેળવી શક્યા નથી. તેમની આ જાહેરાત બાદ રાજકીય પંડિતોમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે કે શું ફૈસલ પટેલ સંપૂર્ણ રીતે રાજકારણ છોડી દેશે કે પછી કોઈક નવી રાજકીય દિશામાં આગળ વધશે કે પછી આવનારા સમયમાં પોતાની બહેન મુમતાઝ પટેલ માટે જગ્યા કરી રહ્યા છે.